આ નદીને સીતાજીએ શ્રાપ આપ્યો છે. તો કે સીતાજીએ શું કામ આ નદીને શ્રાપ આપ્યો? તો કે જ્યારે રામને ખબર પડી કે દશરથજી દેવલોક પામ્યા છે ત્યારે એનું પિંડદાન કરવાનું હતું અને આ નદીના કાંઠે પિંડદાન કરવા માટે એમને બેસવાનું હતું અને વસ્તુઓની ગણતરી માટે બધું લેવા માટે રામ અને લક્ષ્મણ છે એ જંગલમાં જાય છે અને બ્રાહ્મણ રાહ જોઈને બેઠા હોય છે. પછી બ્રાહ્મણ એવું કહે છે કે મુહૂર્ત વીતી જશે, સમયની ઘડી વહી જશે અને દશરથજી દેવલોક નહીં પામી શકે જો આ સમયે પિંડદાન ન થયું તો. સીતાજી એમ કહે છે થોડી રાહ જુઓ ને, હમણાં રામ આવશે, હમણાં લક્ષ્મણ આવશે. પણ તોય ઓલો બ્રાહ્મણ એમ કહે છે કે હવે તો જવા તરફ છે. એટલે સીતાજી એવું કહે છે કે નદીની સાક્ષીએ, ગાયની સાક્ષીએ, પીપળાની સાક્ષીએ અને તુલસીની સાક્ષીએ હું રામ પત્ની સીતા મારા સસરાનું પિંડદાન કરું છું. એટલે પુત્રવધુ તરીકે હું પિંડદાન કરું છું. પિંડદાનની આખી વિધિ થાય છે. દશરથજી સ્વર્ગ ધાવે છે અને આશીર્વાદ આપે છે. આવીને હવે એ સ્ટોરી કેટલી સાચી કેટલી ખબર છે એ તો મને નથી ખબર, પણ ત્યારે એ સ્ત્રી એવું કહે છે કે આવીને રામ ભગવાન એવું કહે છે કે પિંડદાન કરવું એ તો દીકરાનો અધિકાર છે, પુત્રવધુનો નહીં. એટલે ઓલો એમ કહે છે કે ચોક્કસ પુત્રનો અધિકાર છે, પણ પુત્રથી જે વધુ છે એને તો વધુ અધિકાર મળવા જોઈએ ને, એને તો વધુ અધિકાર આપવાના હોય. એટલે રામ ભગવાનને કંઈ મજા ન આવતી. એટલે એમ કહે કે જો તમે સાક્ષીમાં જુઓ, આટલા બધાની સાક્ષીએ મેં આપ્યું છે, તો નદી ફરી જાય છે, પીપળો નથી ફરતો, તુલસી ફરી જાય છે અને ગાય ફરી જાય છે. કે અમારું ધ્યાન નથી એણે પિંડદાન કર્યું છે કે નહીં. પીપળો એક જ એવું કહે છે કે મારું ધ્યાન છે, સીતાજીએ પિંડદાન કર્યું. એટલે એ વખતે સીતાજી શ્રાપ આપે છે નદીને કે તું જમીનમાં ચોક્કસ વહીશ, પણ કોઈના પગને ટાઢક આપી શકીશ, કોઈના પગના તળિયેથી તું પસાર નહીં થઈ શકે. તુલસીને એવો શ્રાપ આપે છે કે તું આખા વિશ્વમાં રહીશ પણ કોઈના ઘરના આંગણામાં રહીશ, ઘરની અંદર નહીં રહે. અને ગાયને એવો શ્રાપ આપે છે કે તને બધા જ પૂજા કરશે પણ ન ખાવાનું તારા મોઢેથી આવશે. એટલે અત્યારે ગાયોને તમે જે ઉકરડાઓ ખાતા જોવો છો એ આપેલો એકચ્યુઅલી સીતાજી આપેલો શ્રાપની આવી એક કથા છે. અને એ બાળક દીકરીને મૂકી દે છે. સાહેબ, બે હજાર ત્રેવીસમાં એ આંકડા આપ્યા છે કે આજે પણ ભારતમાં કેટલી ભ્રૂણ હત્યાઓ થાય છે, કેટલી બધી દીકરીઓને ખબર પડે કે દીકરી છે એટલે નથી જોતી કરવામાં આવે છે. એવી આખી વાત વચ્ચે એક આખો સમાજ સવારથી સાંજ દીકરીઓને બોલાવે, એના ઉપર પુષ્પની વર્ષાઓ કરે. એ તો બહુ આમ સતયુગની ઘટનાઓ કહેવાય કે જ્યાં દીકરીઓની આવી આવી રીતે સ્વાગત થાય. આજે પણ દરેકને એક જ બાળક જોઈએ છે અને એ દીકરો જોઈએ છે. કોઈ મમ્મીઓ એવી નથી વિચારતી કે આ દીકરાઓ જ્યારે જુવાન થશે ત્યારે એમની માટે દીકરીઓ તમે ક્યાંથી લાવશો.
કોઈને આવો પ્રશ્ન જ નથી થતો. અને અત્યારે તમે જુઓ કે જે દીકરા દીકરીઓની કમ્પેરિઝનમાં દીકરીઓની સંખ્યા ઓછી છે, દીકરાઓની વધુ છે. આમ તો પ્રકૃતિની દ્રષ્ટિએ તમે જુઓ તો પ્રકૃતિ ખુદ પોતે છોકરાઓની કમ્પેરિઝનમાં છોકરીઓ ઓછી કરે છે, કારણ કે સમય સંજોગો પરિસ્થિતિ સાથે પુરુષ બાળક બહુ લડી ન શકે. તમે જુઓ, નાનપણમાં કોઈ પણને ત્યાં બાળક આવે તો ઓલા પેટીમાં રાખવાના હોય, બરાબર? હવે પેટીમાં રાખવાના દિવસો વધે, દીકરી હોય ને તો એમ કે હવે એના ભાગમાં હશે ને તો જીવી જશે, અને લગભગ દીકરીઓ જીવી જાય. અને ઓલાને ત્રણ ત્રણ મહિના રાખો ને તો એમ કે હવે નહીં આમાં કાંઈ થાય. એનું કારણ એ છે કે જ્યારે પ્રકૃતિએ, બ્રહ્માજીએ વિશ્વનું નિર્માણ કર્યું ત્યારે પુરુષને છે ને માટીમાંથી બનાવ્યો છે અને સ્ત્રીને પુરુષના હાડકામાંથી બનાવ્યો છે. એટલે તમે મજબૂતાઈની વાત કરતા હોય તો સ્ત્રી હાડકામાંથી બનેલી છે અને પુરુષ માટીમાંથી બનેલો છે. બે વસ્તુ જુદી જુદી વસ્તુ છે. કથા આવી છે આખી. સ્મૃતિ ઈરાનીએ હમણાં ઘણા વખત પહેલાં એક વુમેન્સ ડે ઉપર એક કથા કીધી હતી કે મારે બહુ વખત પહેલાં હરિયાણાની એક જગ્યા હતી કે જ્યાં મારે એક સ્ત્રીને એવોર્ડ આપવાનો હતો. એટલે મારે એને પૂછવાનું હતું કે હું તને એવોર્ડ આપતી વખતે તારા વિશે હું શું બે વાત કરું કે તને મજા આવે. તો કે તમે એમ મારો વાતનો ઉલ્લેખ કરજો કે આ એ સ્ત્રી છે કે જેણે પોતાની દીકરીને મારવાનો પ્રયાસ કર્યો હતો. એટલે સ્મૃતિ ઈરાની એવું કહે છે કે હું કોઈ સ્ત્રીનો મારે આવો કઈ રીતે પરિચય આપવો કે એણે પોતાની દીકરીને મારવાનો પ્રયાસ કર્યો હતો? કે ના, આ જ કહેજો અને પછી હું કથા તમને કહીશ. કે મારે કે ત્રીજી દીકરી આવી હતી અને મારા પતિએ કીધું હતું કે એ દીકરી લઈને તારે જો ઘરે આવવાનું હોય તો તું ઘરે ન આવતી. એટલે નર્સે મને એવું કીધું હતું કે આવું તો આપણે બધાએ ત્યાં થતું જ હોય છે, તારી દીકરી જન્મે છે ને એને બહાર ઝાડવા નીચે મૂકી છે, એટલી બધી ઠંડી છે, એટલી બધી ઠંડી છે, ઠંડીના કારણે તારી દીકરી મૃત્યુ પામશે અને સવારે આપણે બધા કહી દઈશું કે આ તો મૃત્યુ પામી છે, એટલે તને કંઈ પાપે નહીં લાગે, કંઈ થશે નહીં અને તારા પતિના ઘરે તું જઈ શકે છે. અને પિયરવાળાએ તો ના જ પાડી દીધી હતી કે તારી બે દીકરીઓ સાથે અમે તને રાખવાના જ નથી. એટલે છોકરી, ઓલી સ્ત્રી પોતાની દીકરી, એક જ દિવસની દીકરીને ઝાડના નીચે કડકડતી ઠંડીમાં મૂકી દે છે અને રાહ જોવે છે દૂર કે મરી ગઈ, મરી ગઈ. થોડી થોડી વાર જોઈ આવે છે કે શ્વાસ ગયા, ધડકન બંધ થઈ, હવે ધ્રુજતી બંધ થઈ ગઈ તો અંદર લઈ જાઉં. એવામાં આમથી આમમાં માને ઊંઘ આવી જાય છે અને અચાનક સૂર્યોદય થાય છે અને જોવા જાય છે દીકરી લીલી પડી ગઈ છે પણ તોય જીવતી હોય છે.
એ વખતે એ સ્ત્રી પોતાની જાતને એવું કહે છે કે એક દિવસની દીકરી, એક દિવસની દીકરી ચોવીસ કલાક જેને થયા છે એ દીકરી જીવન માટે જો શ્વાસ માટે પ્રકૃતિ સાથે લડી શકતી હોય તો હું તો ચોત્રીસ વર્ષની છું, મારી દીકરી માટે સમાજ સાથે લડી ન શકું? એટલી મારી ક્ષમતા નહીં? અને મેં મારી દીકરીને મોટી કરી. અહીંયા બેઠેલી તમામ દીકરીઓને એટલું જ કહેવાનું છે કે લડવાની ક્ષમતા તમારા બધા પાસે છે, પણ લડવાનું જાત સાથે રાખો, પતિ સાથે નહીં, સાસુ સાથે નહીં. આપણે ઊંધું કરીએ, ક્ષમતા છે, નેહલબેન કહીને ગયા લડવાની ક્ષમતા છે, આજ તો થઈ જ જાય, પણ લડવાનું તમારા સ્વમાન માટે રાખો, તમારી હા કે નાના અધિકાર માટે રાખો, તમારા ભણવા માટે રાખો, વસ્ત્રો માટે નહીં, વિચારો માટે લડો. આપણે ત્યાં ઊંધું થાય છે, મને જીન્સ પહેરવા દો એની માટે ધમપછાડા કરવામાં આવે છે, મને બહાર ભણવા જવા દો એની માટે ધમપછાડા હજી સુધી કરવામાં નથી આવતા. એટલે આપણે કયા સંસ્કાર, કઈ વિચારધારા તરફ જઈએ છીએ? હમણાં એક દિવસ, થોડા દિવસ પહેલાં મારે એક કાર્યક્રમમાં જવાનું થયું, તો મારી પહેલાંના પૂર્વ વક્તા સરસ બધી વાતો કરતા હતા, કારણ કે હવે તો આપણે એવું છે ને કે ભાઈ આપણા પેટે આ આવવું જોઈએ ને આપણે આ આવવું જોઈએ ને આ આવવું જોઈએ. એટલે પૂર્વ વક્તા બેન એવું બોલ્યા મારી સામે કે હવે આ બહેનો છે ને કે ઊભી ઊભી પાણીપુરી ખાય તો ક્યાંથી શિવાજી ને ભગતસિંહ જેવા સંતાનો પેદા થાય? આવું એમણે સ્ટેટમેન્ટ કર્યું અને બધાએ તાળીઓથી જીતી કે હાવ સાચી વાત છે, હાવ સાચી વાત છે, આ પાણીપુરી ખાય ને એટલે જ આવું થાય, મેંદા ખાય ને પીઝા ખાય ને એટલે જ આવું થાય. વારો મારો આવ્યો પછી મેં કીધું ભાઈએ સુંદર વાતો કરી, સાચી વાત છે કે આ સમાજને અત્યારે ભગતસિંહ શિવાજી જેવા જ સંતાનોની જરૂર છે કે જે કશુંક માતૃભૂમિ માટે, રાષ્ટ્ર માટે કરી છૂટે. પણ લગભગ ત્રણ ચાર ગ્રામ મેંદો હોય એક પૂરીમાં, ત્રણ ચાર બટેટા, ત્રણ ચાર બટેટાનો એક આટલો એવો પોળો હોય, બે ત્રણ ચણા હોય, થોડું પાણી હોય, આટલામાં શિવાજી નો આવે અને પાન માવાનો દારૂનો કોઈ વાંક જ નહીં. એમ પાણીપુરી બંધ કરાવો તો પેરેલલ ઓલું બંધ કરાવો, વાંક બંને પક્ષનો છે. પણ જ્યારે જ્યારે સભ્યતા અને સંસ્કૃતિની વાતો થાય છે ત્યારે જાણે અજાણે સ્ત્રીના ખભા ઉપર આપણે કહીએ છીએ, કારણ કે પ્રકૃતિએ કમાવાનું છે એ પુરુષને સોંપ્યું છે, મકાન પુરુષે બનાવવાનું, ઘર સ્ત્રીએ બનાવવાનું.
વંડી, તમારા ફળિયાને વંડી સિમેન્ટની પાકી પુરુષે કરી દેવાની, પણ એ આંગણાની ચોખ્ખાઈ સ્ત્રીની જવાબદારી છે. હવે એ આંગણું મનનું હોય કે તમારા પોતાનું, એ તમારી જવાબદારી છે. તમે વિચાર કરો કે રોજ તમારા ઘરમાં સવારે કોક આવીને કચરો નાખી જાય, તમે કેટલા દિવસ સહન કરો? ચોથા દિવસે પૂછો તો ખરા ને કે હું રોજ માંડ્યું છું અમારા ઘરે કચરો નાખી જવાનું. તમારા ઘરે બાજુવાળા પાડોશીનો લીમડો આવતો હોય ને એના પાંદડા આવી જતા હોય તો વાળ્યા પછી ચોથે દિવસે કહેશો કે આ ડાળ કપાવી નાખો, રોજ અમારે તમારા પાંદડા વાળવા પડે છે. કચરો રોજ સવારે કોઈક અજાણી વ્યક્તિ તમારા ઘરમાં મનનો કચરો નાખી જાય છે, એની માટે તમને કંઈ ઉપાધિ જ નથી. હા, અજાણી સ્ત્રી આવીને તમને કહી જાય કે તમારા દીકરાનો હમણાં આમાં બહુ હા ઘરે ન હોય. ખરેખર તમારી દીકરાની વહુ તમને એટલી બધી સાચવતી હોય, એટલું બધું રિસ્પેક્ટ આપતી હોય. અને એક વસ્તુ યાદ રાખો, એક એક કંઈક બહુ જુદી વસ્તુ હોય કે દીકરાની વહુ એટલે જાણે વિલન હોય અને સાસુ કોઈક વિલન હોય, એમ જ સિરિયલોએ આપણને શીખવાડ્યું કે આ બે પાર્ટી સાવ જુદી જ છે, આ લોકોએ ભેગું રહેવાનું થતું જ નથી, આ બે મૈત્રી કરવાની થતી જ નથી. એકચ્યુઅલી ક્યાંય એવા સાસુ વહુ પિક્ચરોમાં અને સિરિયલોમાં એવા હોય છે? આજ સુધી કોઈ નણંદે મરચું વધુ નાખી દીધું દાળમાં? રસોડામાં આવે તો મરચાં નાખે ને, હે ને? તો શું કામ આપણે કોઈકે આપેલો કચરો આટલો બધો મગજમાં ભરી રાખીએ છીએ? સાદા ઓલા પાંદડાની ચિંતા કરીએ, પણ તમારું મગજ, તમારું ઘર, તમારી આવતી પેઢી બગાડી શકે અને બગાડી નાખે છે એવા કચરા માટે આપણને કંઈ વિચાર જ ન આવે. સાહેબ, તમને શું લાગે છે આ એક મંદિરે તમને શું કામ ભેગા કરવામાં આવે છે? કોઈક રિસોર્ટમાં ન રાખે ભેગા કરે તો? જેમણે આટલો મોટો ખર્ચો કર્યો હોય એ એ વ્યવસ્થા તો કરી શકે ને? કેમ આ જ જગ્યા? એવું તો કંઈ છે નહીં કે આ સ્વિટ્ઝરલેન્ડનો કોઈક સરસ મજાનો જગ્યા છે, અહીંયા બરફ છે, અહીંયા નદી જાય છે, અહીંયા દરિયા કિનારો છે, આમાંનું કશું જ નથી. તેમ છતાં આ એક જ આ એક જ જગ્યાએ તમને આટલા બધાને ભેગા શું કામ કરવામાં આવ્યા છે, આટલો બધો ખર્ચો કરીને? મોગલે આઝમ તમે બધાએ કદાચ ફિલ્મ જોયું હશે, આમાંના ઘણા બધાએ જોયું હશે, અને સંતાનો જે નથી એમણે નાના હશે એને સાંભળ્યું હશે મોગલે આઝમ વિશે. મોગલે આઝમ ફિલ્મ બનતું હતું ત્યારે એના ડાયરેક્ટરે બહુ ઓલરેડી ખર્ચો કર્યો હતો, કારણ કે એ વખતનો એ મોંઘામાં મોંઘો સેટ હતો. અત્યારે ભણસાલી જે બનાવે છે એનાથી મોંઘો એ સેટ હતો.
એનો જે ડાયરેક્ટર હતો ને એણે કીધું કે આપણે દિલીપ કુમારને જે મોજડી પહેરાવાની છે એ મોજડીમાં સાચા હીરા ટાંકવાના છે. એટલે ઓલા ફાઇનાન્સરે કીધું કે ભાઈ, ઓલરેડી તે બહુ ખર્ચો કરી નાખ્યો છે, હવે તો થોડોક ધીમો ખમ. અને લોકો છે ને એ દિલીપ કુમારનું મોઢું જોવા આવે છે, એની મોજડી જોવા માટે સ્ક્રીન પર નથી આવતા. અને એ મોજડીમાં તું હીરા નાખ, હાચ ખોટા નાખ કે કાચના ટુકડા નાખ, કોઈને ખબર નહીં પડે કે આ સાચા છે ખોટા છે, કાંઈ ફેર નહીં પડે. એ ઓલો ડાયરેક્ટર એવું કહે છે કે સાવ સાચી વાત છે, જરાય કોઈને ખબર નહીં પડે કે એ મોજડીમાં, અને મારે કાંઈ મોજડી સ્ક્રીન ઉપર બતાવવાની છે એવું કાંઈ નથી, સ્ક્રીન ઉપર તો દિલીપ કુમારનું મોઢું જ બહાર બતાવવાનું છે. એ કે તો તારે શું કામ સાચા હીરાના આવા ખર્ચા કરવા છે? કે મારે સાચા હીરાના ખર્ચા એટલા માટે કરવા છે કે દિલીપ કુમારને ખબર પડે કે મેં જે મોજડી પહેરી છે એમાં સાચા હીરા ટાંકેલા છે. એ હીરા ટાંકેલા ત્યારે જે ચાલે ને ત્યારે એને લાગવું જોઈએ કે હું દિલ્હીનો સુલતનતનો રાજકુમાર છું. એ ફીલ આપવા માટે મારે એને રાખવો છે, એક્સપ્રેશન માટે મારે એને ફીલ કરાવવું છે. તમને અહીંયા બધાને ભેગા એટલા માટે કરવા પડે જ કરવામાં આવ્યા છે કે તમને આ જમીનની, આ ભૂમિની, આ દેવતાની, આ પિતૃની તમને એક ફીલ આવે કે તમે ક્યાંના છો અને તમે કોના છો. આપણી અત્યારે બધાની તકલીફ જ એ છે કે આપણે ભૂલી ગયા છીએ કે આપણે ક્યાંના છીએ, કોના છીએ ને કઈ તરફ જવાના છે. હવે તો ગૂગલ કે ત્યાં આપણે જઈએ. એક જીવતો જાગતો માણસ મને એવું કહે કે ડાબી બાજુ લઈ લ્યો, તો આપણે એમ થાય કે આ બેન તો ના પડે ગૂગલવાળા, એ તો સીધું જવાનું કહે છે. એટલે તમે જુઓ, જે સામે માણસ છે એના ઉપર આપણને ભરોસો નથી, ઓલી બેન જેને જોયો જ નથી, જે સતત બોયલા રાખે છે, એને આપણે એના ઉપર આપણને વિશ્વાસ છે. તમારી સાસુ એવું કહે કે લાપસી આમ કરાય, ત્યારે આપણે એમ કહીએ કે ના, તરલા દલાલ ના પાડે છે કે લાપસીમાં પહેલા પાણી એટલું ન હોય. તમે જુઓ, આપણે યુટ્યુબમાંથી લાપસીની રેસીપી શીખીએ, ઓલી કરચલીવાળી દાદી સાસુ જે ઘરમાં બેઠી છે, જેનું ખાસ બહુ કામ નથી, એને બે ત્રણ વસ્તુ જ આવડે છે, અથાણા આવડે છે, લાપસી આવડે છે, એને આપણે ન પૂછીએ કે હે બા, લાપસી કેમ થાય, આખું વરસ અથાણા રાખવા હોય તો શું કરાય? ચાર યુટ્યુબની ચેનલ જોઈએ, ત્રણ વાર ગૂગલ કરીએ, ચાર જણાને પૂછીએ. ઘરની બેઠેલી સ્ત્રીને ન પૂછીએ. શું કામ? મને બધું આવડે છે, આટલું કહેવા માટે કે મારી મમ્મીએ મને બધું શીખવાડીને મોકલી છે. એના બદલે તમારી સાસુને જ પૂછો તો તમારી લાપસી બગડી હશે ને તોય ચાર જણને ફોન કરીને કહેશે કે એટલું ભણેલી છે ને પણ કાંઈ લાપસી બનાવી હતી.
ઓલું તમે સારી બનાવી હશે ને તોય કે તપેલી બાળી દીધી, હું લાપસી બુકાડી એને, કારણ કે તમે યુટ્યુબને પૂછ્યું, દાદીને નહીં. કેમ આપણે બધા આટલા બધા તકલીફોને એકબીજાની સાથે આપણને વાંધો શું છે આટલો બધો? તમે જો આજકાલ સૌથી વધુ તમારે વોટ્સઅપમાં વાતો થાય, તમે વોટ્સઅપમાં કોકની હારે ઝઘડી શકો, ફેસબુકમાં ગમે એવું લખી શકો, પણ કોઈ માણસ સામે આવે ને તો તમે થોડાક સ્ટોપ થઈ જાઓ, કારણ કે તમને આંખની શરમ નડે, સંબંધની શરમ નડે. આ અત્યારે તમને ભેગા છે ને એટલા માટે રાખ્યા છે કે તમને આવતા દિવસોમાં થોડી આંખની શરમ નડે અને તમને ખબર પડે કે મારે આ ભાષામાં આ રીતે આ વ્યક્તિ સાથે વાત ન કરાય, કારણ કે આ પરિવારના સભ્યો છે. આ આખો માહોલ બનાવવામાં જેટલા એવો છે કે તમારા હૃદયના ધબકારાને ખબર પડે કે તમે ભૂલી ન જતા તમે કોના વારસદાર છો. તમને સતત યાદ રહેવું જોઈએ કે હું આ કુટુંબની, કે હું આ ઓલાની. અને દીકરીઓને સૌથી વધુ સન્માન એટલા માટે અહીંયા આપવામાં આવે છે કે તમે બીજા ઘરે જાઓ ત્યારે ઘરને તો ઉજળું કરી દેખાડો, પણ તમે જ્યાંના છો ને એને વધુ. તમે જો હજી અમારે ત્યાં તો દીકરીનું માગવું આવે ને તો છોકરાનું મોસાળ અમે ન પૂછીએ, પણ દીકરીનું મોસાળ અમે ત્રણ વાર પૂછીએ કે મોસાળ ક્યાં, મામા શું કરે છે, એ ક્યાંના છે, શું કામ? કારણ કે ખબર પડે કે કઈ જગ્યાના છે, કક્ષા કેટલી નીચે ઉતરી શકે, આનાથી વધુ તો આ માણસ ન જ જાય. તમારા તમામ સંતાનોને તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો, એબ્રોડ મોકલો, વિદેશ મોકલો, વિશ્વની સારામાં સારી ટેકનોલોજી તરફ મળાવો, પણ એને એના સુરાપુરાની, ગોરધન દાદાની, પિતૃદેવતાની ખબર પડવી જોઈએ કે આ દિવસે આટલા ચોખા કરવા પડશે, આટલી એને ખબર હોવી જોઈએ. અને એક વસ્તુ યાદ રાખજો, જે લોકોએ પોતાના સંતાનોને આ રૂટમાંથી કાપી નાખ્યા છે ને એને ન ખબર પડે. હવે અહીંયા રહે નહીં, યુએસએ જ હોય એટલે એને ખબર ન હોય ને કે અહીંયા શું ચાલતું હોય. શરૂઆતના એક બે વર્ષ આવી સ્ટાઇલ મારવી ગમે, પછી ત્રીજા ચોથા વર્ષે જ્યારે તમારો દીકરો તમારી એ ખબર પૂછવા ન આવે ને ત્યારે સ્ટાઇલની બધી જવા નીકળી જાય. પછી ખાલી ડોલર આવે અને સ્ક્રીન ઉપર ચહેરો દેખાય થોડીક વાર, અને એમાંય ચાર વખત આપણું ઇન્ટરનેટ આપણને ગોળ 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 ફેરવે, ત્યારે આપણને ખબર પડે કે આની સાથે જોડાયેલા રાખ્યા હોત ને તો મારી સાથે જોડાયેલા રહેત.
વૃક્ષ હોય ને એને ગમે એટલું તમારે મોટું કરવું હોય ને, એની પૂર્વ શરત એ છે કે એના મૂળિયા ઊંડા જવા જોઈએ તો વૃક્ષ ઊંચું જાય. ઊંચું જવાની એક જ શરત, જેટલા ઊંચા જાઓ એટલા તમારે ઊંડે જવું પડશે. રૂટ. અને જે વૃક્ષે પોતાની જમીન સાથે નાતો તોડી દીધો એ જમીન ફળ આપવાનું બંધ કરી દેશે. આજે નહીં તો કાલે ને કાલે નહીં તો પરમદી સુકાઈ જ જવાનું છે. બીજું કે અત્યારે તમે બધા ભેગા થયા છો, દર દસ વર્ષે કે પાંચ વર્ષે તમે જે ભેગા થતા હો, સમય ક્યારેય કોઈનો એક સરખો ન હોય. આજે જે મેઇન દાતા છે, આવતા દિવસોમાં કોઈક પરિસ્થિતિના કારણે ઓછા વધતે ઓછે નાના મોટા જીવનના ફેરફારો આવે. અને હું તો હંમેશા કહેતી હોઉં છું કે કુદરત બધાને એક ચાન્સ આપે. ટાણાની રાહ હોય. તમે નદી કે તળાવના કિનારે હો ને તો ચાલતી ઠંડકના કારણે, અત્યારે ગરમી છે એટલે કીડીઓ છે ને એ કોરે કોરે હાલે, ટાઢક મળે એટલે. ટાઢકના લોભે કાળી કીડીઓ કે લાલ કીડીઓ એ તળાવના કિનારે કિનારે હાલે અને સહેજ ભૂલ પડે અને કીડી જો અંદર તળાવમાં જાય તો માછલી તરત એ કીડીને ખાઈ જાય.